અમારે કોર્પોરેટરને નથી મળવું, અમારે મનીષાબેન વકીલને રજૂઆત કરવી છે અને મ્યુનિસિપલ કમિશનર જો આવવાના હોય તો અમે મ્યુનિસિપલ કમિશનરને બી રજૂ કરવા માંગીએ છીએ.
નૈતિકભાઈ, બીજી એક વાત બોલું, ઉભા રહો, એક વાત કહું તમને.
પણ તમે કાલે રજા પર હતા, કાલે રજા પર હતા ને એટલે સાહેબ કેમ આટલા બધા?
વિશ્વામિત્રી નદીના કાંઠે વસેલું આ વડોદરા શહેર, જ્યાં કહેવાય છે કે સૌથી વધારે એજ્યુકેટેડ લોકોનું આ શહેર એટલે વડોદરા, જ્યાં આસપાસ ફરતી ફરતી વિશ્વામિત્રી નદી એવું શહેર એટલે વડોદરા, જે વિશ્વામિત્રી નદીના પાણીએ જ વડોદરાને કેવું જળબંબાકાર કરી દીધું. જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હતી ત્યારે જે લોકો જનતા પાસે વોટ માગવા આવે છે અને ત્યાર પછી ક્યાં ગાયબ થઈ જાય છે એ જનતાને પણ ખબર રહેતી નથી. ત્યારે આજે ફરી એક વખત વડોદરાની અંદર સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો, ત્યારે ફરી એક વખત જનતા ગુસ્સે થઈ અને ત્યાંના કોર્પોરેટર ઉપર પોતાનો ગુસ્સો ઠાલવ્યો છે. જે રીતે કોર્પોરેટરો ચૂંટાયા પછી એક પણ કોર્પોરેટર ક્યારેય દેખાતા નથી અને જે 5 કોર્પોરેટરો છે એમાંના કોઈ પણ કોર્પોરેટરને અહીંયા વિસ્તારની જે જનતા છે એ ઓળખતું પણ નથી. તો આવું કેમ? સરકાર ઉપર એક સવાલ પણ ઉઠે છે કે કોર્પોરેટરો જે ચૂંટાયા છે એ જનતાની વચ્ચે જઈ અને જનતાને જે કંઈ સમસ્યા છે એના ઉપર કેમ ક્યારે જનતાને સવાલ પૂછતા નથી? ત્યારે આજે જે કાર્યક્રમ યોજાયો એ કાર્યક્રમની અંદર ફરી એક વખત જનતા ખૂબ નારાજ થઈ છે. ત્યારે તમે લોકો જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય એટલે બોલવામાં કંઈ કચાશ તો છોડે નહીં, આમ તેમ ગલ્લા તલ્લા કરી અને જનતાને ફરી એક વખત સરસ મજાનો લોલીપોપ આપી અને ત્યાંથી બધા ભાગી છૂટ્યા. ત્યારે જનતામાં કેવો આક્રોશ છે, આવો એ વિડીયો પર એક નજર નાખીએ.
2 મિનિટं, 2 મિનિટं, ફક્ત 2 મિનિટं. નૈતિકભાઈ, બીજી એક વાત બોલું, ઉભા રહો, એક વાત કહું તમને.
પણ તમે કાલે રજા પર હતા, કાલે રજા પર હતા ને એટલે સાહેબ કેમ આટલા બધા? સાહેબ, હવે આનો શું કરવાનું?
કેશડોલની જે કામગીરી છે, 70% વિસ્તાર જો પાણીમાં હોય તો કેશડોલની કામગીરી સ્લો ચાલતી હોય છે, કેમ કે આટલો મોટો વિસ્તાર કવર કરવાનો છે. આજે જ કેશડોલની ટીમ અહીંયા આવી પણ ગઈ. મેં ફોન કર્યો તો એ લોકો એવું જ કીધું કે મેં અહીંયા ચાલુ કરી દીધું છે, આગળના ઘરોમાં સર્વે બી ચાલુ થઈ ગયા છે. રહી વસ્તુ કાઉન્સિલરોની, તો કાઉન્સિલર હમણાં નૈતિકભાઈ ઉપસ્થિત છે અને જ્યાં સુધી આજે આખો દિવસ સર્વે ન પતે ત્યાં સુધી નૈતિકભાઈ પોતે અહીંયા ઉપસ્થિત રહેવાના છે. ખાસ કરીને કેશડોલ કરતાં પણ વિશેષ તકલીફ એ છે કે અહીંયા પાણી ભરાય છે, જે 2-2.5 ફૂટ વિસ્તાર નીચો થઈ ગયો છે, જૂનો વિસ્તાર છે, નીચે જવાથી આજુબાજુનો વિસ્તાર નવું જે બાંધકામ બન્યું છે એ ઉપર આવી ગયા છે, એ લેવલના લીધે અહીંયા 2.5-3 ફૂટ પાણી ભરાતું થઈ ગયું છે. વરસાદી કાસ છે પણ એનાથી બી વધારે ઊંડી કરવી પડે, કેમ કે પાણીની જે વરસાદ પડે છે એની ક્ષમતા ઝીલવા માટે એ પાણીની સંગ્રહ કરવા માટે વરસાદી કાસ મોટી કરવી પડે, એ પણ વીએમસી દ્વારા આપણે કરાવી દઈશું.
કે મારા મત વિસ્તારની અંદર કોઈ પણ જગ્યાએ કેશડોલ બાકી હશે તો આપ અમારો સંપર્ક કરો, અમને જણાવો અને અમને આપની સોસાયટીના નામની સાથે બે વ્યક્તિના મોબાઈલ નંબર અને એમનું એડ્રેસ શક્ય હોય તો આપો, તો અમારા અધિકારી, આપણા અધિકારી એમના સુધી પહોંચશે, સંપર્ક કરશે અને વહેલામાં વહેલી તકે સર્વે થઈને મળવાપાત્ર કેશડોલ આપણે બધે ઘર ઘર સુધી પહોંચાડવા માટે તત્પર જ છે. ઘણી વખત કેવું થતું હોય છે કે વોટ્સઅપના માધ્યમથી એમને મેસેજ કરેલો હોય છે. સતત પાણીના 7 દિવસની અંદર અમે લોકો ટ્રેક્ટર પર ફર્યા છે, બરાબર? અને આ સમય દરમિયાન મોબાઈલની કદાચ બેટરી સ્વિચ ઓફ થઈ ગઈ હોય અને એ સમયે ધ્યાન પર ન આવ્યું હોય તો કદાચ એમની મુલાકાત ન થઈ હોય, મારાથી મારી એ ભૂલ થઈ હોય. પણ મારું કહેવું એવું છે કે ડાયરેક્ટ ફોન કોલ કરીને સંપર્ક કરવા એ સૌથી સારો વે છે કે સીધો ફોન કરી દેવાય અને ફોન કરી કહી દેવાય કે આ જગ્યાએ હું રહું છું અને આ જગ્યાએ કેશડોલ નથી આવી, તો આ જગ્યાએ અમે સર્વે કરવા માટે અમે બંધાયેલા છે.
પરંતુ જે રીતે સ્થાનિકો ગયા છે એ લોકોને તો એવું કહેવામાં આવ્યું, અમે તમારી સોસાયટીમાં સામેથી આવીશું.
કોણે એવું કીધું?
સ્થાનિક આપના કમલેશભાઈએ જ જણાવ્યું કે અમે લોકોએ ગયા તો અમને તો એવું કીધું કે અમે તમારી સોસાયટીમાં આવીશું.
ના, સર્વે કાઉન્સિલર દ્વારા કરવામાં આવતો નથી, સર્વે અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે અને અધિકારીઓને પૂરતા પુરાવા જો મળી જાય તો એ કેશડોલ એમને સુપ્રત કરવામાં આવે છે. આપના માધ્યમથી હું આપને એ જ કહેવા માગું છું કે સર્વે કાઉન્સિલર નથી કરતા. વિસ્તારમાં વિસ્તારની મુલાકાત લેવા માટે ગયા હોય, એમને ભોજનની તકલીફ હોય કે અન્ય કોઈ ઇનિશિયલ તકલીફ હોય, પાણીના સમયમાં પૂરગ્રસ્ત પરિસ્થિતિની સમયમાં એમને ઇનિશિયલ કોઈ તકલીફ હોય, એમને મદદ કરવા ગયા હતા, બરાબર છે? આ મદદ પાણી ઉતરી ગયા પછી કેશડોલની શરૂઆત થઈ છે. એટલે પાણી ઉતર્યા પછી જો કોઈક વિસ્તાર બાકી રહી ગયો હોય તો આપના માધ્યમથી ફરી એકવાર જણાવવા માગું છું કે એમના સોસાયટીનું નામ અને બે વ્યક્તિના મોબાઈલ નંબર સાથે મળશે તો તાત્કાલિક એ સર્વે કરાવશું અને આ લોકોનો જે રજૂઆત છે તો આ લોકોની રજૂઆત આવવાથી તાત્કાલિક આ સર્વે પણ થઈ જવાનો છે.
સ્થાનિકો તો એવું કહી રહ્યા છે કે અમે ચારમાંથી એક પણ કાઉન્સિલરોને અમારી સામે ઊભા રાખો તો અમે એમને ઓળખી પણ ના શકીએ, કારણ કે કોઈ દિવસ વિસ્તારમાં નથી આવ્યા.
કમલેશભાઈ જ્યારે હું નાનો હતો, સાયકલ ફેરવતો હતો, સ્કૂલમાં જતો હતો, ત્યારથી મારા પરિચયમાં છે, મારા ફેમિલી મેમ્બર છે. તમે એમને પર્સનલી પૂછશો તો પણ એ તમને કહેશે.
ભાઈ, રજૂઆતો ઘણી બધી છે વિસ્તારની, કેમ કે અમારા બીજેપીના જે પાંચે પાંચ કોર્પોરેટરો છે વોર્ડ નંબર 5ના સ્થાનિક વિસ્તારના છે જ નહીં, બરાબર છે? કોઈ તમે અહીંયા આગળ ઊભા કરો જો ઓળખતા હોય તો કોઈ વિસ્તારમાં, કેમ કે જ્યારે ઇલેક્શન હતું ત્યારે પગે લાગવા આવ્યા હતા, ત્યાર પછી હમણાં આવા કાર્યક્રમોમાં બસ ફોટા પડાઈને જતું રહેવાનું. વિસ્તારના લોકો ક્યાંથી ઓળખશે? તો સમસ્યા તો ક્યાંથી બતાવવાના છે એમને? ઓફિસમાં જવાનું તો સાહેબો આપણને મળતા ના હોય. અહીંયા આગળ સર્વે પાણી ભરાઈ ગયું, કેસ ડોલ માટેના સર્વેની વાત છે, એ સિવાય વિસ્તારમાં પાણી ભરાઈ રહી છે, પાણી ડોળવું, ઘણા બધા પ્રોબ્લેમ છે. અમારે કોર્પોરેટરને નથી મળવું, અમારે મનીષાબેન વકીલને રજૂઆત કરવી છે અને મ્યુનિસિપલ કમિશનર જો આવવાના હોય તો અમે મ્યુનિસિપલ કમિશનરને બી રજૂ કરવા માંગીએ છીએ. બેન, હું વિરોધ ના કહી શકું, અમારી રજૂઆત કરવા માટે અમે આજે સેવા સેતુનો કાર્યક્રમ અમારા ઘર આંગણે થઈ રહેલો હોય તો સ્થાનિક વોર્ડ નંબર 5ના કોર્પોરેટરો અહીંયા આવવાના આવી એમને ખબર પડી એટલે એમને બેસવા નહીં દેવાનો અમારો વિરોધ હતો બેન. એની રજૂઆત કરવા માટે માનનીય જે ધારાસભ્ય મનીષાબેન વકીલ છે એમને રજૂઆત કરવા માટે અમે આગળ ભેગા થયા હતા. સાહેબ, વડોદરામાં જ્યારે પૂર આવ્યું, આખા 70% વડોદરામાં પાણી હતું. અમારી સોસાયટીની આજુબાજુની લગભગ ઘણી બધી સોસાયટીઓમાં 2થી 2.5 ફૂટ પાણી હતું. સ્થાનિક વોર્ડ નંબર 5ના અમારા જે ચૂંટાયેલા કોર્પોરેટરો એક બી જોવા મળ્યા નથી. અમે રજૂઆત કરી, વોટ્સઅપ પર ફોટા મોકલેલા છે, ત્યાર છતાં બી કોઈ આવ્યા નથી. ગણપતિ જોવા ગયા તે વખતે કોર્પોરેટરો વોર્ડ 5ના જે પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી લોકોને બી અમે વાત કરેલી હતી કે ભાઈ અમારા વિસ્તારમાં સર્વે થયું નથી, અમારા વિસ્તારમાં કંઈ સહાય મળી નથી, અમે ન્યૂઝના માધ્યમથી લોકોને જાણ કરવાના છે. તો અમને જે બીજેપીના જે કહું છું ને કે પ્રમુખ, ઉપપ્રમુખ લોકોએ એવું કીધું કે ભાઈ તમારે જે કરવું એ કરી લેવાનું કમલેશભાઈ, એમાં કે કે શું કરવાનું, તમે ના કરો. મેં કીધું ભાઈ જો હું ન્યૂઝવાળા નહીં બોલાવું તો મારું નામ કમલેશ ચંદાડા નહીં. મને કે ભાઈ બધું કરી જ લેવાનું હોય, બધું કે કે ના કરવાનું હોય. એટલે આ લોકો એવા જાડી ચામડીના થઈ ગયેલા છે, એમને રજૂઆત કરીએ તો બી રજૂઆત સારી રીતે સાંભળતા નથી અને લુખ્ખાગીરી દાદાગીરી જ કરતા હોય છે સ્થાનિક લોકો જોડે. સેવા સેતુ કાર્યક્રમ અમારા ઘર આંગણે થઈ રહેલો છે. ઘણી બધી સેવાઓ અમારા ઘર આંગણે થઈ તો અમારા માટે બહુ સારી વાત છે, અમે તો આવકારીએ છીએ. પણ પૂરગ્રસ્ત વિસ્તારમાં જ્યારે પાણી ભરેલું હતું તે વખતે સ્થાનિક કોર્પોરેટર જોવા નહોતા મળ્યા, તો અમારો બસ એ જ વિરોધ હતો કે ભાઈ પાણીમાં તમે જોવા નહોતા મળ્યા તો સ્ટેજ ઉપર ખુરશી પર શા માટે તમે બેસો, એટલે બેસવા નહીં દેવાનો અમારે વિરોધ હતો. આજે ખાલી નૈતિકભાઈ શાહ કોર્પોરેટર સિવાય બીજું કોઈ કોર્પોરેટર જોવા મળ્યું નથી. એ બાબતે અમે મનીષાબેન વકીલને રજૂઆત કરી કે બેન અમારા વોર્ડ 5ના ચારે ચાર કોર્પોરેટરો છે એમને બોલાવો, સ્થાનિક લોકો એમના દર્શન કરવા માગે છે, પણ ખબર નહીં કોઈ જોવા મળ્યું નથી નૈતિકભાઈ શાહ સિવાય.
અચ્છા, કાઉન્સિલરોને ઓળખી ના
બેન, નરેન્દ્ર મોદીના નામથી જ એના વોર્ડ નંબર 5ના ચૂંટાયેલા કાર્યકર્તાઓ છે, નરેન્દ્ર મોદીના નામે ચરી રહેલા છે. સ્થાનિક કોઈ કોર્પોરેટરોને ઓળખતા નથી બેન. આજની તારીખમાં તમે ઊભા કરી દો, કોઈ બી વ્યક્તિ ઓળખે નહીં. કેમ? એ આવતા હોય તો ઓળખે ને બેન અહીંયા આગળ.
તો કોણ જાણે, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, જનતાને જ્યારે જ્યારે સમસ્યાઓ પડે છે ત્યારે એમના કોઈ પણ નેતાઓ એ સમયે ત્યાં અડીખમ ઊભા કેમ નથી રહેતા? આવું કેમ ચાલી રહ્યું છે ગુજરાતની અંદર? આવનારા દિવસોમાં જોઈએ કે હવે વડોદરાની જનતાની અંદર જે અત્યારે ગુસ્સો છે એ ગુસ્સો શાંત પડે છે કે પછી આવનારી ચૂંટણીઓમાં સરકારોને તકલીફ પડી શકે છે. હાલ તમારું શું કહેવું છે વિડીયોમાં દોસ્તો, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાર પછી આપણે ફરી એક વખત મળીશું આવા જ વિડીયોમાં. ત્યાં સુધી નમસ્કાર.